તેમના પ્રયાસો માટે જાણીતા છે યુદ્ધ મુઘલો સામે પહેલું યુદ્ધ સાબિત થયું જેમાં મહારાણાએ મહત્વની ભૂમિકા ભજવી હતી તેમણે શક્તિશાળી મુઘલ શાસક અકબરને ત્રણ વખત હરાવવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે ત્યારે આજે

હું વંદન કરું છું નમન કરું છું આપ જોઈ શકો છો કે દર વર્ષે વડોદરા રાજપૂત એસોસિએશન હોય સૌરાષ્ટ્ર કચ્છ એસોસિએશન હોય એમના દ્વારા બેન્ડસ્ટેન્ડથી કમાટીબાગના બેન્ડસ્ટેન્ડથી એક નાની રેલીનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે એ ઘણા વર્ષોથી આ પરંપરા છે